એક પિતા અને એક પુત્રનો સંબંધ કેવો હોય અને પિતાએ સંતાન સાથે, પુત્ર સાથે કેવી રીતનું રહેવું જોઈએ એ એક બહુ મોટી વાત છે. લગભગ સમાજની અંદર આપણે જોઈએ ને કે અમુક નબીરાઓ, બગડેલા ઓલાદો, તો એની પાછળ એક પિતા પણ હોય છે. વંઠેલ પિતા હોય ને એની જ બગડેલી ઓલાદ થાય છે. એક દુર્યોધન એક ધૃતરાષ્ટ્રમાંથી પેદા થાય છે, આટલું યાદ રાખવું. તમારું સંતાનને તમારે પૂર્ણ વ્યક્તિત્વવાળો આદર્શ બનાવવો હોય તો કેટલીક બાબતોનું નાનપણથી ધ્યાન રાખવાનું. આ બધું નાનપણમાં નાર્સિસિઝમ ને આત્મમુગ્ધતા જે કહીએ છીએ એ એના પિતાએ એની અંદર નાખેલું હોય છે, વર્તન દ્વારા, વિચારો દ્વારા, વ્યવહાર દ્વારા, એને ખોટા પ્રોત્સાહનો આપીને, ખોટો વાહામાં હાથ ફેરવીને, ખોટા વખાણ કરીને બધું માપસરનું રાખવું જોઈએ. ક્યારેક માનો કે બાળક પાડોશમાં કોઈનો માર ખાઈને આવે તો એને એકદમ એમ ન કહેવાય, તું કેવો નમાલો છો, આવી રીતનું કરીને આવ્યો, માર ખાઈને આવ્યો, સાલા હું કેવો હતો નાનો હતો ત્યારે આમ કરી નાખતો તેમ કરી નાખતો, ઓલો ભાઈ આપણો કેવો છે, આવા ઉદાહરણો નહીં આપવાના. બાળક માર ખાઈને આવે તો એને કારણ પૂછવાનું, એને કહેવાનું બેટા આમ નહીં ને આમ કર્યું હોત તો પણ થાત. અને માનો કે એ બાળક બે ચાર જણાને ઢીબીને આવે, મારીને આવે, તો પણ એને વખાણવાનો કે ફૂલાઈ નહીં જવાનો, વાહ ભાઈ અમારો છોકરો ભાઈ એ ગમે ને મારી લે ને ગમે એમ કરે ને છોકરાઓ એનાથી બીવે ને, આવું ક્યારેય નહીં કરવાનું. એને હિંસા અને અહિંસા વચ્ચેનું બરાબરનું અંતર સમજાવવાનું. એ મારીને આવે એટલે કહેવાનું કેમ બેટા મારવો પડ્યો, શું એવું કારણ ઊભું થયું હતું તારે એને મારવો પડ્યો, એના વગર ન ચાલત, એનો બીજો રસ્તો નહોતો. અને એને માર્ગદર્શન આપવાનું કે આમ નહીં આમ કર્યું હોત તો શાયદ બેટા તે કર્યું એ ખોટું કર્યું છે, બીજી વાર ધ્યાન રાખજે, આવું ન કરાય, આવું એને કહેવું જોઈએ. અને ક્યારેક માનો કે તમારું સંતાન તમારા જેવું જ જોવા મળે કે ભાઈ તમારું જેવા આમ તમે જે નથી કરી શક્યા, તમારા જે સ્વપ્નાઓ હોય એ તમે પૂરા નથી કરી શક્યા, તમારું સંતાન નાનપણથી કરતું દેખાય એવી અણસાર એનામાં દેખાય, તો પણ એને ચણાના ઝાડ ઉપર ચડાવવાનું ને એને ફૂલાવવાનું નહીં, તાળીઓ પાડીને એટલો બધો આમ પ્રભાવિત નહીં કરવાનો કે વાહ ભાઈ તું એટલે તું આમ ને તેમને ભૂકા કાઢી નાખીને તું, આવું પણ નહીં કરવાનું. કારણ કે આવું કરશો ને ત્યારે શું થાય ખબર, બાળક તમારા જેવું જ બનવા માગશે. એવું જરૂરી નથી કે તમારા જેવું જ બનવું જોઈએ. એ જરૂરી નથી કે જે ગોડ ગિફ્ટ લઈને આવ્યું છે, જે પોતાની શક્તિ લઈને આવ્યું છે એ તમારા જેવી જ છે. એની બની શકે એની બહુ બહુ સારી ગોડ ગિફ્ટ હોઈ શકે, પરંતુ એવી લાગણીમાં ઇમોશનલમાં તમારી સાથે એવી રીતનો બંધાઈ જાય ને તમે એમ કહો મારા જેવો, એટલે એ તમારા જેવું થવાનો પ્રયત્ન કરશે અને પોતાની જે શક્તિ છે એને ડામી જશે, એટલે કાંઈ નહીં થઈ શકે. અનુકરણીય પુત્ર બનશે, એ બાહોશ નહીં બને, એ મારફાડ્યો કે એકદમ એની પોતાની શક્તિ નૈસર્ગિક માણસ નહીં બને.
એટલે આવું ક્યારેય નહીં કરવાનું. અને પોતાના સ્વપ્ન સાકાર ન કરે એવો થાય, પોતાના વ્યક્તિત્વથી હાવ વિરોધી વ્યક્તિત્વ દેખાય તો પણ એને ગિલ્ટી થાય એવું કે તું તો નમાલો નીકળો, તું મારા જેવો થયો જ નહીં, હું તો આમ હતો ને તેમ હતો ને, આવું વારંવાર તમે ટોર્ચર કરશો ને પછી શું થાય ખબર? એ મોટો થાય ને પછી ક્યારેક એને એવી પરિસ્થિતિ ઊભી થાય ને ત્યારે એ ભીખું માત્રે બની જાય. મુંબઈને આમ કેમ હાથમાં લઈને મસોડો લઈ નાખે, કારણ કે એની અંદર દાઈજ પડી છે. આ હિટલર ને એ બધા તમે જુઓ ને, હિટલરના વ્યક્તિત્વમાં એ જ છે, બધા એને ટોર્ચર જ કર્યું હતું. પછી એકદમ એ નાર્સિસ્ટ થઈ ગયો, એકદમ સરમુખત્યારશાહી થઈ ગયો. એટલે ક્યારેય ક્યારેય એનામાં જો એ શક્તિ ન દેખાય ને તો એની શક્તિ એને બતાવવાની, ભાઈ તારામાં એ નથી પણ બીજું છે એ કર તું, તમ તારે જેવો છો એવો છો. એને હંમેશા ને હંમેશા એક પુત્ર તરીકે સ્વીકારવાનું, એક પિતા તરીકે હંમેશા એની પાસે બાળક પાસે રહેવાનું. ખોટી અપેક્ષાઓ ક્યારેય નહીં રાખવાની બાળક ઉપર. અને આ વસ્તુ એવી થાય છે કે બાળક મોટું થાય ને ત્યારે એને ખબર હોવી જોઈએ એને કે બેટા તારું વ્યક્તિત્વ પૂર્ણ રાખવાનું, શાંત થવાનું. ગમે એવી વિફલતાઓ આવે, ગમે એવી કપરી પરિસ્થિતિ આવે તો એની સામે કેમ લડવું ને એવી એને પરિસ્થિતિ આપવાની. એને ભા નહીં બનાવી દેવાનો, ભાઈ ભાઈ નહીં કરવાનો, ભાઈ અમારો ભાઈ અમારો ભાઈ અમારો ભાઈ આમ નહીં કરવાનું. બે વસ્તુ છે. પ્રોત્સાહન આપવા ટાઈમે પ્રોત્સાહન આપવાનું, પણ ક્યારેય ચણાના ઝાડ ઉપર ચડાવીને નાનપણમાં આપણે અત્યારે છે ને 1962ની અંદર નાર્સિસ્ટ પ્રકારની વૃત્તિ બાળકોની અંદર ખાલી 12% હતી 1962ની અંદર. આ પશ્ચિમના સમાજનો સર્વે છે. 1990ની અંદર આ 70થી 80% નાર્સિસિઝમ બાળકોમાં જોવા મળ્યો. આ 80 સુધીનું તારણ છે, પછીનું મને ખબર નથી, 90 સુધીનું તારણ છે. તો માનો કે આ 2024ની અંદર બાળકોની પરિસ્થિતિ કેવી છે મને ખબર છે. ક્યારેક આપણે પ્રવાસમાં કે ક્યારેક આપણે ઘરે જો આવે ને બેસવા, ત્યારે એના પિતાને જોઈએ ને એટલે ખબર પડે બાળક ગમે એ કરતું હોય, ભાઈ મારો મુનો એટલે મારો મુનો, એના જ વખાણ કરે. ગમે એવી નાલાયકી કરે, ગમે ત્યાં ચડે, ગમે એને પાળે, ગમે એને ગમે એ ગમે એવા અપશબ્દ બોલે, તો પણ એને પિતા કાંઈ નથી કહેતો. આ કાંઈ ન કહેવું ને એ ખૂબ અઘરું છે. અથવા તો એને દબાવીને રાખવો, એને એકદમ એકદમ આમ સ્પ્રિંગની જેમ ઢાળી રાખવો, ઘરમાં હું કહું એમ જ થવું જોઈએ એમ કરીને એને અનુકરણી બનાવવો, એને દાસ બનાવી દેવો, એ પણ ખોટું છે. આ બે વસ્તુ ખોટી છે. એને ખૂબ એટલે ખૂબ આમ હિટલર બનાવશો તો પણ એ સમાજને નડવાનો, એક દિવસ તમને નડવાનો છે. અને એને એકદમ દાસ્ય ભાવ જેવો એકદમ ગુલામ બનાવશો તો પણ એ કાં તો કાંઈ કરી નથી શકવાનું, અથવા તો આવો ગુલામ ભાવ શીખવાડવાવાળો માણસ આત્મહત્યા પણ કરી લે ઘણી વખત. અને આત્મહત્યા ન કરે તો એટલો નિષ્ઠુર થઈ જાય, એટલો ઘાતકી થઈ જાય, એટલો એ ઉપદ્રવી થાય કે બીજાને મારી નાખે, બીજાને મારે, બીજાની હત્યાઓ કરે. એટલે બાળકને તટસ્થ બનાવવા માટે પિતાની બહુ મોટી ભૂમિકા છે મિત્રો. ધૃતરાષ્ટ્ર આપણે ન બની જઈએ.
આ દરેક બાપને શું હોય, ઓલા કહેવાય ને કે પોતાના દીકરાઓ ગમે એવા હોય તો પણ એને એ વાલા જ લાગતા હોય છે. એટલે આમાં પિતાએ તટસ્થ ભાવે ચોખ્ખા ચશ્મા પહેરીને જોવું જોઈએ કે મારો પુત્ર અત્યારે કોણ છે, ક્યાં છે, કેવી રીતનો ઊભો છે, કેવું વર્તન કરે છે. દરેક નાર્સિસિઝમ હોય ને જે કે હું કંઈક છું, હું કંઈક છું એમ માનવાવાળા, મદવાળા, એટલે કે બીજાને નબળો કરીને પોતે સબળો છે એવું માનવાવાળા, આ શીખવાડવાવાળા એના પિતા હોય છે. કારણ કે દરેક પુત્રનો પહેલો ચહેરો અરીસામાં બતાવવાવાળા એના મા બાપ હોય છે. એટલે પિતા જો એવું નથી, મા પણ હોઈ શકે છે. એટલે કે બાળકને એક લક્ષ્મણ રેખાની અંદર રાખવું જોઈએ તો એ બાળક મોટો થઈને પૂર્ણ વ્યક્તિત્વવાળો થશે. નકર આ બાળકની તમે ખરેખર એને આશીર્વાદરૂપ નથી, તમે એને શ્રાપરૂપ છો, તમે એની હત્યા કરો છો. આવા બાળકને જીવન જીવવું બહુ કઠણ થાય, કારણ કે નાર્સિસિઝમનો શિકાર બનેલો, નાર્સિસિઝમ એટલે અહમભાવથી પીડાતો હોય, પોતાને સુપર નોવા સમજતો હોય, આવો બાળક એના પરિવારને નડતો હોય, એના સમાજને નડતો હોય છે, એના રાષ્ટ્રને પણ નડતો રહે છે. એનું લગ્ન થાય તો એની પત્નીને કાયમી નડતો રહે છે. નાર્સિસ્ટ ન બની જાય આપણું બાળક, એકદમ આત્મ પ્રશંસાવાળું આત્મઘાતી ન થાય, એ ખાસ દરેક પિતાએ જોવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય.